આવી અક્ષરધામથી અવનીમાં જે દેહ તારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
એમ કહીને જો કાઢ્યું તીખું ખડગ તે વાર, ઘાંઘો થાય ઘણું ઘાવ કરવા, પણ ન ડરે પ્રહલાદ લગાર. કરડે દાંત ક્રોધે કરી કાંડા, વળી બોલે વસમાં વેણ. રીસે કરી રાતા થયા મહાપાપીના બે નેણ. પછી પ્રહલાદે પ્રકાશિયું જોઈ અસુરનો આરંભ, કયું છે આ કાષ્ઠમાં સ્થિર રહ્યા છે નથી સ્થિર રહ્યા છે થઈ થંભ. ઠરાવ્યા જ્યારે હરિસ્તંભમાં, ત્યારે કોઈ પોલઈ કરવાલ. ઠીકો ઠીક મારી સ્તંભમાં, ત્યાં પ્રગટા પ્રભુ ગોપાલ. પછી માગ્યું હતું જેમ મોતને, તેમાં તે બાદ આવે નહીં. તેમજ તેને માર્યો ઋષિજી પ્રગટ થયે. હાહાકાર અપાર થયો, રાખ્યું પ્રહલાદજીનું પણ. નિષ્કુળાનંદ કહે તેને કરી સૌ સુખી છીએ આપણ. પ્રગટા ઋષિજી પ્રહલાદને કાજજી, બહુ રાજી થઈ બોલ્યા મહારાજજી.
માગો માગો પ્રહલાદ મુજ થકી આજજી, આપું તમને તેહ સુખનો સમાજજી. નિષ્કુળાનંદ સ્વામીએ એમ લખ્યું છે કે જ્યારે પ્રહલાદ જ્યારે ડર્યા નહીં ત્યારે હિરણ્યકશિપુએ તીખું ખડગ લીધું અને ઘાંઘા વાંઘા થઈ ગયા. ઘાંઘા વાંઘા થઈ ગયા ને છતાંય પ્રહલાદના અંતરમાં જરાય પણ ડર ન લાગ્યો. એટલા બધા ક્રોધાયમાન થઈ ગયા. પ્રહલાદજીને બળ બહુ નામીનું હતું એટલે એમને ડર નહોતો લાગતો. અને ભગવાનનું જ્યારે બળ આપણને હોય ને ત્યારે કોઈનું બળ કામ ન કરે. દાંત કરડે ને રીસ કરે, આમ હળિયાપટ્ટી કરે ને બીજાને એમ થાય કે આગળી પ્રહલાદને મારી નાખશે. બહુ મહેનત કરવા છતાંય અસુરનું કાંઈ ના ઉપજ્યું. પ્રહલાદે એક જ નારાયણ નારાયણ સિવાય બીજી વાત નહીં. અને પ્રહલાદને તો મન એમ જ હતું કે મારા બાપને મારવો અને મચ્છર મારવું એમાં કાંઈ ફેર નહીં, બે સેમ હતું. પણ હિરણ્યકશિપુને એમ હતું કે પ્રહલાદને હું મારું એટલે મારે મચ્છરની સમાન પ્રહલાદ છે. પણ ભાઈ, તું જેને મચ્છર માન એ મચ્છર નથી, એ ગરુડ છે. અને તું તારી જાતને ગરુડજી સમજશે, પણ તારી જાત છે ને એ મચ્છર સમાન છે.
અને એ નિષ્કુળાનંદ સ્વામીએ શું લખ્યું કે અસુરનો ભગવાને નાશ કર્યો ને એને હિસાબે આપણે અત્યારે શાંતિથી ભજન કરીએ છીએ. નિષ્કુળાનંદ કહે તેને કરી સૌ સુખી છીએ આપણે. ભગવાન આ પૃથ્વી ઉપર આવે ને અસુરનો નાશ કરવા માટે થઈને આવે છે. અને અસુરનો નાશ થાય ને એટલે જ ભક્ત છે સુખેથી ભગવાનનું ભજન કરી શકે છે. રામ ભગવાન આવ્યા હતા તો એને રાવણનો નાશ કર્યો ને પછી બધા સુખેથી રામનું ભજન કરતા હતા. કૃષ્ણ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા તે એને કંસનો સંહાર કર્યો એટલે બધાએ આપણે શાંતિથી ભજન કરી શક્યા છે. સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા તો એને આ અસુરનો નાશ નથી કર્યો, કાળીદત્તનો નાશ કર્યો, એ એની હારમાં આપણે ન ગણીએ. પણ સ્વામિનારાયણે અસુરનો નાશ કર્યો ને, અસુર ક્યાં? તો કે અંતર શત્રુ જે આપણા અસુર હતા એને સ્વામિનારાયણે નાશ કર્યો છે. ભક્ત ચિંતામણીમાં મહારાજે બધા સંતોને કીધું કે પૂર્વે જે જે અવતારો થઈ ગયા એને આ બધા કાર્યો કર્યા. હે, રામ ભગવાને રાવણને માર્યો, કૃષ્ણ ભગવાને કંસને સંહાર કર્યો, એવા એવા બધાય અવતારોના મહારાજે સંતોને નામ દઈ અને કીધું એ માયલું અમે કાંઈ કર્યું નથી, તો તમે અમને કેમ ભગવાન જાણ્યા? સંતો મહારાજ ભૂલાવા કરતા હતા સંતોને કે સંતો ભૂલે કે નથી ભૂલતા, કે આમ બરાબર મક્કમ છે એમ કે. સંતો કે મહારાજ પૂર્વે જે કામ અવતારોએ કર્યા ને એ માયલું તમે કાંઈ કર્યું નથી, પણ અમને એટલી ખબર પડે કે આ જે શત્રુ મારવાને એ કાંઈ બહુ મોટી વાત નથી, પણ અંતર શત્રુ જે મારવાને એને માટે તમારો અવતાર છે, માટે તમને અમે સર્વોપરી ભગવાન કહીએ છીએ. એ શત્રુ કોઈથી મર્યા નથી.
હે, એટલે મહારાજને બધા સંતોએ મળી અને સર્વ અવતારના અવતારી મહારાજને કીધા છે. આ પૂર્વે જ ઋષિ મુનિઓ થઈ ગયા ને, એમાં બધાયના માથા ભાંગ્યા છે સ્વભાવે. સ્વામિનારાયણ ભગવાન મળ્યા પછી એના સાધુ અને એના સત્સંગી એને કોઈને માથા નથી ભાંગ્યા. મહારાજના વખતમાં એક પ્રસંગ હતો. મહારાજના ભક્તો છે ને ભાઈ, ભગવાનની ઈચ્છાથી કામ ને ક્રોધ, લોભ ને સ્વાદ ને સ્નેહ ને માન ને આ બધા જીતા. તે ઝીંઝાવદરના અલૈયા ખાચર હતા ને, તે એક એનો કોઈ મિત્ર હશે, એ એમ કે આવડો આ વાતું કરે છે કે બ્રહ્મચર્ય વ્રત હું પાળું છું, કળિયુગમાં બ્રહ્મચર્ય વ્રત પડે જ નહીં. પછી એક ઠેકાણે એ મહેમાન થઈને ગયા. મહેમાન થઈને ગયા ને રસ્તો હોય ને ત્યાં એમનો દરવાજો પડે. પછી અલૈયા બાપુનો એમાં ઉતારો હતો અને કોઈ વેશ્યા હશે એને ચડાવી કોઈએ કે આ બાપુ એમ કહે છે કે નિષ્કામી વર્તમાન પાડે છે, આ કળિયુગમાં નિષ્કામી વર્તમાન પડે જ નહીં. એટલે બાપુ કહુંબા કરીને રાતે હુતા 10-11 વાગે. જ્યાં રાત્રિ ગળીને ત્યાં ઓલી વેશ્યા આવી બાપુને ધર્મમાંથી પાડવા માટે. એટલે ઓલા કે મારી દવામાં પડી છે અને એ કે તમે આ ખોલો. એ કે બાપુને એમ કે કંઈક હશે વળી હું હોય છે. કે બાપુએ રાત્રે 1-1.5 વાગે દરવાજો ખોલ્યો ને તા બાઈ અંદર આવી. મને કંઈક આમ ખોટે ખોટા આડા આવડું જોવાનું ગોતવાનું. પણ બાપુ એનો આશય સમજી ગયા કે આ મને ધર્મથી પાડવા માટે આવી છે.
એટલે બાપુ પાસે અંદર જે તલવાર હતી ને એ તલવાર બાપુએ ઉગામી, બોલ કોણ છો તું? કે અહીંયા શા માટે આવી છે ને, નકર તને મારી નાખું. કે ઓલી બીકને મારે પછી બોલી કે મને ફલાણા ભાઈએ તમારે બ્રહ્મચર્યની વાતો કરો છો ને એટલે મને તમને પાડવા માટે મોકલી હતી. એટલે ઓલી પછી બીકને મારી વહી ગઈ અને બાપુ પછી ત્યાંથી રાત્રે ને રાત્રે નીકળી ગયા. એટલે બીજાને પછી એમ થયું કે બાપુ રાતે ભાગી ગયા એટલે કદાચ મોઢું દેખાડ્યા જેવું ના હોય એટલે એ કે વયા ગયા હશે એમ માની અને ઓલી વેશ્યાને પૂછ્યું ને તો કે એ તો બચ્યા પણ એ કે હું બચી, નકર મને એ મારી નાખવાના હતા. સંતોએ મળીને મહારાજને એવું કીધું કે મહારાજ, બીજાએ તો આવડા આ અસુરનો નાશ કર્યો છે, પણ સ્વામિનારાયણ ભગવાને તો કામ, ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ, માન, ઈર્ષા, અદેખાય આવા જે અમારામાં અંતર શત્રુ જે ઘર કરીને રહ્યા હતા ને એનો સ્વામિનારાયણ ભગવાને નાશ કર્યો, એટલે અમે એને સર્વોપરી ભગવાન કહીએ છીએ. હે અહીંયા હિરણ્યકશિપુનો નૃસિંહ ભગવાને નાશ કર્યો એટલે પછી ભગવાન આ મોજમાં આવી ગયા. મોજમાં આવી ગયા ને એટલે ભગવાન પ્રહલાદને કહે કે માગ માગ, કે તું જે માગ ને એ હું તને આપું. કે પછી ભગવાને પ્રહલાદને કીધું કે આવું કોઈને માગવાનું તમે કહેતા નહીં કે, અને આ જગતના જીવ છે ને એ આ જગતમાં હલવાવાના સુખ માગશે કે, અને તમે જો મારી ઉપર રાજી થયા હો અને તમે માગવાનું કહેતા હો ને તો મારા ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી રક્ષાને કરજો. હે? અને મહારાજે લોયાના ત્રીજા વચનામૃતમાં પ્રહલાદની નોંધ લીધી છે. ભગવાન રાજી થયા તો માયિક સુખ નહીં માગ્યું. માયિક સુખ માગવામાં શું છે? નાશવંત છે ભાઈ. આજની તો કાલ, કાલની તો પરમ દિવસ, તો નાશ થવાનું જ છે માયિક સુખ તો.
ધ્રુવજી તપ કરવા નીકળ્યા ને પછી નારદજીએ એને બીવડાવ્યા. એ કે તું નાનો છોકરો છો, તને વાઘ ખાઈ જાય, હિંસક પશુવાળું કરે, હેરાન કરે. પણ ધ્રુવની હિંમત એવી હતી ને કે ગમે એટલું દુઃખ આવે પણ મારે ભગવાન પાસે વર માગવો છે. નારદજીએ પછી કીધું જા બેટા, એ કે ભગવાન તને 6 માસમાં વશ થઈ જાય. અને ધ્રુવજી જ્યારે નારદજીના આશીર્વાદથી નીકળ્યા ને એ 6 મહિનામાં ભગવાન એની ઉપર પ્રસન્ન થયા. અને ભગવાને ધ્રુવજીને કીધું કે માગ માગ કે. ત્યારે ધ્રુવજીને એટલું જ હતું કે અખંડ ધ્રુવ પદવી આપો, કોઈને સુખ ના હોય ને એવું સુખ મને આપો. આવું મગજમાં એને ઘૂમતું જ હતું. એટલે ભગવાન કીધું જા તથાસ્તુ. ત્યાંથી પાછા નીકળ્યા ને ધ્રુવજી તો વળી રસ્તામાં નારદજી મળ્યા. નારદજી કે ભગવાન પ્રસન્ન થયા? તો કે હા ભગવાન પ્રસન્ન થયા. હું માગ્યું? એ કે તો કે અખંડ ધ્રુવ પદવી માગી, કે કોઈને સુખ ના હોય ને એવું સુખ મને આપો. એમ ધ્રુવજી કે મેં માગ્યું ભગવાન પાસે. અરે નારદજી કે ભલે તું ભૂલો પડ્યો, એ કે એ સુખ તો નાશ થઈ જવાનું છે. તો કે તો શું કરવું? એ કે તો કે પાછો જા ભગવાન પાસે, અને ભગવાન પાછા પ્રગટ થઈને તને આશીર્વાદ માગવાનું કહે ને તો તારે કહેવાનું કે મને તમારા ચરણમાં વાસ આપો, તમારા ધામમાં મને વાસ આપો. નારદજીના કહેવાથી ધ્રુવજી પાછા ગયા. પાછા ગયા અને પાછું તપ ચાલુ કર્યું. પછી ભગવાન પાછા પ્રસન્ન થયા, હજી હું તારે રહી ગયું છે એ કે માગવાનું? તો કે મહારાજ કે મને ખબર નહોતી, મેં આ અખંડ ધ્રુવ પદવી માગી પણ એ તો નાશ થઈ જવાની છે અંતકાળે. તો કે તમારા ચરણનો વાસ દ્યો, તમારા ધામમાં મને વાસ આપો. ભગવાન કે ઓલું પેલા તું અખંડ ધ્રુવ પદવીનું સુખ ભોગવી લે, એ જ્યારે તારું સુખ પૂરું થાય ને પછી તને ભગવાનના ધામનો વાસ મળશે. તો એ હજી અખંડ ધ્રુવ પદવી છે ને એ આપણે ધ્રુવજી ભોગવે છે. એટલે ભગવાન પાસે માગવું હોય કે ભગવાનને રાજી કરવા હોય ને તો આ લોકના સુખમાંથી પાછી વૃત્તિ વળે ને એવું ભગવાન પાસે માગવું. હે આ સંસારના સુખમાં છે ને ભાઈ કાંઈ કાઢી લીધા જેવું નથી. સ્વામીએ લખ્યું કાષ્ટના લાડુ અને મહાણના લાડુ. કાષ્ટના લાડુ ખાતો હોય ને એ પસ્તાતો હોય, અને મહાણના લાડુ ખાતો હોય ને એમાં એલચીની કે ઘીની કાંઈ વાસ ન હોય. છેઠે બેઠા બેઠા આપણને એમ થાય કે ઓલા લાડવા ખાય છે, પણ એ જે ખાનારો હોય ને એને ખબર હોય કે આમાં કાંઈ હવા જ નથી, હવા જ વિનાનું બધું છે. એમ સંસારનું સુખ છે ને ભાઈ, છેટેથી બધું સારું લાગે છે. એમ થાય કે ઓહો ઓલા કેવું સરસ મજાનું મજા કરે છે એ કે, પણ એને પૂછો ને તો એમાં સંસારના સુખમાં કાંઈ કાઢી લીધા જેવું નથી. હે, ગમે એટલા બંગલા હોય, ગમે એટલી ગાડીઓ હોય, હે, સુખી માણસ હોય ને તો એટલા બધા એને શરીરમાં રોગ હોય ને બધુંય હોય પણ ખવાય નહીં કાંઈ. શું કરો? હે, મીઠાઈના ડબરા ભર્યા હોય, ફરસાણના ડબરા ભર્યા હોય, કાજુ બદામના બૈણા ભર્યા હોય, બધુંય હોય, પણ શરીરમાં એટલા બધા રોગ હોય, એટલી બધી દવા ચાલતી હોય, કાંઈ ન ખાઈ શકે. અને ગરીબ માણસને છે ને બધુંય ખાવું હોય, પણ ઘરમાં જાય ને તો કાંઈ હોય નહીં, શું ખાવું? એ વિચાર કરે કે ભૂખ તો લાગી છે પણ હું ખાવું, ઘરમાં જાય તો કાંઈ ન મરે. અને મોટા માણસને છે ને ઘરમાં જાય તો હું ખાવું એવો વિચાર હોય કે લાડવાના ડબરા ભર્યા, પેંડાના ભર્યા, ફરસાણના ભર્યા, આમાંથી હું ખાઉં? તો કે શરીર બધું જ ખાવાનું ના પાડે. અમારે સાધુને કેવું હોય ખબર છે? માંદા હોય ને ત્યારે દેહ ના પાડે. માંદા હોય એટલે ખવાય નહીં ને, એટલે દેહ ના પાડે છે. પછી હાજા થાય, પછી ખાવાનું થાય તો શું થાય ખબર છે? હાજા હોય ત્યારે શાસ્ત્ર ના પાડે કે ભાઈ આપણે આ ભોગવાય નહીં. શરીરના સુખ હાજા હોય ત્યારે ભોગવાય નહીં આપણે, અને માંદા હોય ત્યારે દેહ ના પાડે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે હે કે ભાઈ વિચારજો, સંસારના સુખમાં છે ને કોઈએ કાંઈ સુખ મોટા એ કલમ લખી જ નથી કે દેહના સુખમાં સુખ હોય.
જેને દેહને સુખે સુખ છે તેને દયે શિખામણ સહી રે. જેને ભાઈ દેહના સુખમાં સુખ માન્યું હોય, હવે એને હું શિખામણ દેવી આપણે? હે? એટલે સંસારમાં સરસો રહે મન મારે પાસ, સંસાર એને લોપે નહીં તે મારો દાસ. સંસારમાં રહ્યો છો તમે અને સંસારથી વિરક્ત રહેવું ને એટલી જ તમારી ગૃહસ્થની કિંમત છે. હે? સંસારમાં તમે રહ્યો ના નથી, પણ સંસાર તમારામાં ન રહેવો જોઈએ. તમે સંસારમાં રહ્યો ને તો ચાલશે, પણ સંસાર જો તમારામાં રહે ને તો એ હાલશે નહીં એમ. એટલે બહુ ભગવાનના ભક્તોએ બહુ વિચાર કરવાનો છે. વિચાર કરતાં કરતાં એને પાછું વળવાનું છે કે પાછું વળવા માટે શું કરવાનું? આપણે રોડ ઉપર જતા હોય ને ક્યાંક ક્યાંક ખાંચા આવે, યુટર્ન આપે, યુટર્ન બતાવ્યો હોય એમાં કે અહીંથી યુટર્ન લેવાનો છે, નકર તમે ક્યાંય ના ક્યાંય ફેંકાઈ જાઓ હોય છે. એમ ભગવાનના રસ્તામાં, ભગવાનના માર્ગમાં છે ને આપણે અમુક વર્ષ થાય ને ત્યાંથી પછી પાછું વળવાનું આવે છે. આ તો મરવા સુધી મૂકે નહીં એના. હે, આપ આમ નજરે મોત દેખાતું હોય તોય ભાઈ આવડો આ મૂકે એવો નથી. યુટર્ન આવ્યો છે ખબર છે, છતાંય યુટર્નમાંય પાછું નથી વળવું. એટલે પાછા વળતા શીખવું ભગવાનના ભક્તોએ. અને પાછા જેટલા વળ્યા ને એટલા જ ભગવાનના ભક્તની કિંમત શાસ્ત્રમાં લખાણી છે. સંસારમાં તમે રહ્યો પણ પાછી વૃત્તિ વાળીને સંસાર ભોગવો ને તો એ તમને ભોગવતા આવડું કહેવાય. હે, સંસારમાં તમે પાછી વૃત્તિ વળવી જોઈએ કે ભાઈ હવે અહીંથી પાછું આપણે વળવાનું છે. દવા કરે પાછા વળવાનું કહે તો કે એ વાત રહેવા દ્યો SWAMI, હજી તો છોકરાના છોકરાને પરણાવવા છે. એ હરિભગતને આમ દર્શન દીધા મહારાજે. મહારાજે દર્શન તો દીધા અને મહારાજે કીધું કે અમે તમને તેડવા આવ્યા છીએ. તો ઓલો હરિભગત છે ને એ ના પાડી મહારાજ મહારાજને કે મહારાજ હજી મારે વાર છે, હજી દીકરાની દીકરીએ રમાડવી છે, દીકરાના દીકરા રમાડવા છે. જો વાસના કેવું કરે છે. ભગવાન તેડવા આવે ને તોય આપણે સમજતા નથી કે ભાઈ હવે અહીંથી આમાંથી ગયા જેવું છે. હે, એટલે ભગવાન તેડવા આવે ને તઈએ તો કાંઈ દેખાડતા નહીં કે હજી આ બાકી છે ને આ બાકી છે. જ્યારે સમય તમને જઈએ તેડવા આવવું હોય તે તૈયાર જ રહેવું આપણે. હે, આપણે એટલી વાસના હોય કે હજી દવાખાને લઈ જાય કે કંઈક દવા કરીએ હાજા થઈ જાય ને તો કાંઈ વાંધો નહીં આપણે. હે, દવાખાનાનું નામ પડે ને તો આમ આપને વૈરાગ ઉત્પન્ન થવો જોઈએ કે ત્યાં તો જવું જ નથી, જમપુરીમાં તો જવું જ નથી આપણે. જો દવાખાનું છે ને એવું છે, પણ જેને જીવવાની વાસના હોય ને એને માટે સારું છે. જેને પાછી વૃત્તિ વળી ગઈ હોય ને એને માટે દવાખાનામાંથી, સંબંધીમાંથી, ઘરમાંથી, વ્યવહારમાંથી, બધેથી સ્વામી કે વ્યવહારમાં પાછું વળવું હોય ને તો છોકરાઓને હોપી દીધા પછી છોકરા પૂછવા આવે ને તો સલાહ દેવી. પણ આ તો પૂછવા ન આવે ને તો સામેથી કે ડાપણ કરે કે ઓલું આમ કરજો ને ઓલું આમ કરજો. બાપા કોઈ પૂછે છે તો કાંઈ ના બોલે. વ્યવહારમાં પાછી વૃત્તિ સ્વામી બાપાએ સમજીને આ નિર્ણય કર્યો છે કે તમને પૂછવા આવે તો તમારે સલાહ દેવાની ફરજ આવે છે. તમને પૂછવા દેવાની સલાહ પૂછવા ન આવે ને તો રાગ છે, આસક્તિ છે. એટલે વ્યવહારમાં છે ને પાછું વળતા શીખવું અને તો જ આપણે આપણું કામ થાય. પાછું વળીએ તો બાકી કામ થાય નહીં. સહજાનંદ સ્વામી મહારાજ.